ઓલરાઈટ, હેલો ગાઈસ, મારું નામ છે Ram Parmar. સ્વાગત છે તમારું મારા ન્યૂ વિડીયોમાં. ઓકે, તો મિત્રો આપણે આજે જવાનું છે, મારી કાકાની માનતા છે. અહીંથી બહુ જ આઘું છે, ડુંગર ઇલાકો છે બબિયારા. અહીંયા મેરડીમાનું બહુ જ જૂનું મંદિર છે. તો આજે આપણે અહીંયા માનતામાં જવાનું છે. તો કે આપણે મિત્રો નાહી ધોઈને એકદમ રેડી થઈ ગયા છીએ, તો હવે આપણે જવાનું જ છે. તો જોયું બહારનો માહોલ કેવો છે, તો ચાલતે ને દેખતે આ જાઓ. ઓકે, તો મિત્રો આપણે બહાર આવી ગયા, બહારનો કંઈક માહોલ આવો છે, જોઈ શકો તમે. બધા નાહી ધોઈને એકદમ રેડી થઈને આવી ગયા છે અને આ ગાડીમાં આપણે જવાનું છે, જોઈ શકો છો. તમને અંદરથી બતાવી દો ગાડી. તો અંદરથી કંઈક ગાડીનો લુક આવો છે, જોઈ શકો છો તમે. બોમ. તો સવાર સવારનો કંઈક માહોલ આવો છે. અને આ છે અમારું સરકારી હોસ્પિટલ આયુર્વેદ. ઓકે મિત્રો, હવે થોડી વાર પછી આપણે અહીંથી નીકળવાનું છે. તો આગળ જોશી. અહીંયાથી લગભગ બહુ જ અહીંયાથી આઘું થાય છે બબિયારા. હું કેટલા દિવસ પછી જાઉં છું એટલે કંઈ યાદ નથી. તો ત્યાંનો માહોલ એકદમ બોમ છે, ડુંગરી ઇલાકો છે, પવનચક્કી વગેરે બધું છે. તો જ્યાંથી આપણે બહુ જ મજા આવશે. તો ચલતે हैं देखતે, let's go.
ઓકે, તો મિત્રો ફાઇનલી આપણે બબિયારા પહોંચી ગયા છે અને અહીંયાનો નજારો એકદમ બોમ છે. તો ઝાઝો ટાઈમ નથી લાગ્યો, અઢી બે અઢી કલાક થાય છે પહોંચતા. અને તમે જોઈ શકો છો અહીંયાનો ઇલાકો એકદમ ડુંગરી ઇલાકો જોઈ શકો છો તમે. હું તમને ઉપરથી બતાવી દઉં છું. ઓકે, તો મિત્રો જોઈ શકો છો અહીંયા મંદિર છે માતાજીનું, એકદમ ડુંગરી ઇલાકો, પવનચક્કી વગેરે. ઓકે, તો મિત્રો હવે આપણે અંદર જશે માતાજીના દર્શન કરવા. દુકાન વગેરે પણ છે અહીંયા મિત્રો. અત્યારે તો બહુ ઘણી બધી સુવિધા હું તમને બતાવી દઉં.
ઓકે ઓકે તો મિત્રો ફાઇનલી આપણે પાછા ઘરે આવી ગયા છે અને જે આપણે તમે બધો નજારો જોયો હશે, અહીંયા ડુંગરી ઇલાકો એકદમ છે. તો એ બબિયારા માતાજીનો ઇતિહાસ એવો છે કે ધોળકિયા પહેલાં ધોળકિયા ગામમાં એક ભુવાજી હતા. તો ત્યાંથી એક માણસ ગયો હતો અને એને માંગ્યું હતું કે માતાજીએ કીધું કે તારે શું જોઈએ છે, તો એને માતાજી માંગી લીધા. તો એને ભુવાએ માતાજી આપ્યા અને એવું વચન દીધું હતું કે તમે જ્યાં એને મૂકશો ત્યાં જ એનું બેસણું કરવું પડશે, ત્યાં જ એનું મંદિર બનાવવું પડશે. તો એ ભૂવો ફરતો ફરતા એમ કહેવાય કે બબિયારાની જગ્યામાં વિહામો લેવા બેઠા, તો એને અહીંયા મૂકી દીધું ભૂલથી. અને પછી માતાજી ત્યાંથી પાછા બેસી ગયા અને કીધું કે હવે મારું મંદિર અહીંયા જ બનશે. તો એ પછી અહીંયા મંદિર બનાવ્યું. પછી ધીમે ધીમે ભક્તો આવવા માંડ્યા અને ઘણા બધા ભક્તો આવે છે. તો આ કંઈક એવો એનો ઇતિહાસ છે. બબિયારા ગામ છે, તમે પણ આવજો કોઈક દિવસ. બબિયારા બહુ જ ડુંગરી ઇલાકો અને બહુ જ મસ્ત એ એરિયો છે. તો આજના બ્લોગ્સમાં આટલું જ, મળશે બીજા બ્લોગ્સમાં. તો હજી સુધી તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને શેર પણ કરી દેજો. ઓકે તો મિત્રો મળશે બીજા બ્લોગ્સમાં, ત્યાં સુધી જય હિન્દ, જય શ્રી રામ.